ઇન્ડિયામાં એક એવી હેન્ડમેડ પ્રોડક્ટ બનાવવામાં આવે છે કે જે દુનિયાભરની અંદર ખૂબ જ ડિમાન્ડમાં છે અને એ છે હેન્ડમેડ કાર્પેટ અને રગ્સ. ઇન્ડિયામાં આ કાર્પેટ કોઈ સ્પેસિફિક સ્ટેટ કે સિઝનમાં જ બનાવવામાં આવે છે અને એની ડિમાન્ડ ઇન્ટરનેશનલ માર્કેટમાં ખૂબ જ હોય છે, જેવા કે USA, UK, Europe અને સાઉથ કોરિયા. ઇન્ડિયાના કાર્પેટમાં નેચરલ ડાય અને હાઈ ક્વોલિટી વૂલ યુઝ થાય છે કે જે કાર્પેટની ડિઝાઇનને પ્રીમિયમ અને ક્વોલિટીવાળી બનાવે છે. જો તમે કાર્પેટ અને રગ્સ Export કરવા માંગો છો તો તમે આ રીતે કરી શકો છો. એક તો બાયરને તમે ડાયરેક્ટ બાય સી અથવા તો બાય એર થ્રુ કાર્પેટ મોકલી શકો છો. એમાં તમે પેકિંગ અને ક્વોલિટીનું ધ્યાન રાખીને બાયરને સારી પ્રોડક્ટ મોકલો. જેમાં રેડીમેડ કાર્પેટ બાયરને ડાયરેક્ટ એર શિપમેન્ટ કરો, પ્રોડક્ટ અને ક્વોલિટીનું ધ્યાન રાખો અને બાયરને બેસ્ટ પ્રોડક્ટ મળે એનું ધ્યાન રાખો. બીજું કે યુરોપમાં તમારે Export કરવું હોય તો તમારે સર્ટિફિકેટ જરૂરી છે. યુરોપની અંદર સર્ટિફિકેટ વગર Export કરવું એ ઇમ્પોસિબલ છે. હેન્ડમેડ કાર્પેટ અને રગ્સની એક્સપોર્ટ ઇન્ફોર્મેશન જોઈએ છે તો ફોલો કરીને કોમેન્ટ કરો ગાઈડ, હું તમને બધી જ ડિટેલ શેર કરી આપીશ.